ધમકી આપે કે આ ભાઈ આદિવાસી વિસ્તાર માંથી કાઢી મૂકો આ ભાઈ ને ગુજરાત ની બાર તડી પાર કરો ત્યારે

આદિવાસી વિસ્તારના ધારાસભ્ય એવા સૈતરભાઈ વસાવાએ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવીને શું કહ્યું તે વિડીયોમાં તમે જુઓ અને વિડીયો તમને ગમી હોય તો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો આવા જ નવા વિડીયો જોવા માટે તમારે કહેવું પડે અમને ખૂબ ડરાવવામાં આવે છે પોલીસ દ્વારા ડરાવવામાં આવે છે એમના નેતાઓ દ્વારા ડરાવવામાં આવે છે એમના કલેક્ટર જેવા અધિકારીઓ દ્વારા ડરાવવામાં આવે છે ધમકાવવામાં આવે છે આવે છે કે ભાઈ તમે કેમ બોલો છો માટે છે અમારા યુવાનો માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની માંગ કરીએ એ અમારો ગુનો છે અમારા લોકો જંગલ જમીન ખેડે એના માટે અમે સનત માંગણી કરીએ શું અમારો ગુનો છે અમારા લોકોની જમીનો રોડમાં જાય એના ધમકી આપે કે આ ભાઈ ને આદિવાસી વિસ્તાર કાઢી મૂકો આ ભાઈને ગુજરાતની બહાર બાર તડી પાર કરો ત્યારે અહીંના ધારાસભ્ય અમારા સાંસદ એમના હરસંઘવી એમના ભૂપેન્દ્ર પટેલને એમની પોલીસને એમના નેતાઓને આ મંચ પરથી કહેવા માંગુ છું તમે ચૈતર વસાવાને ટેડિયાપાડાથી કાઢી મૂકશો તમે ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાંથી કાઢી મૂકશો તમે ચૈતર વસાવાને ગુજરાતમાં કાઢી મૂકશો પણ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે ત્યાંથી ક્યારેય નથી કાઢી શકતા ત્યારે સાથીઓ અમે લડીએ છીએ અમે કોઈના બાપથી ડરતા નથી અમે હરસી પોલીસ થી ડરતા નથી અને કેવા માંગીએ છે અમારો પણ સમય આવશે અને જે દિવસે અમારી જનતાનો સમય આવશે એ દિવસે આ ભાજપ પાડાના અમે છોતરા છોતરા કાઢી નાખવાના છીએ આ ભાજપની સરકાર અધિકારીઓના ભાડે રાજ કરે છે પોલીસના ભાડે અમારા લોકોને હેરાન કરે છે પણ મારા યુવાનો ને આહવાન કરું છું હવે બહુ થઈ ગયું જુલમ હવે બહુ થઈ ગયો અત્યાચાર આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવા તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે

બોલવાનો અધિકાર નથી બાબા સાહેબે નિશ્ચય કર્યો બત્રીસ પત્રીસ જેટલી ડિગ્રીઓ દેશ અને વિદેશ માં ભણીને લાવ્યા ચાર ચાર પીએચડી ની ડિગ્રીઓ લાવ્યા અને બાબા સાહેબે ત્યારે જે નિશ્ચય કર્યો હતો જે પુસ્તક

લોકશાહી પ્રજાસત્તાક સમાજવાદ આપણું બંધારણ આ દેશ ને પૂરું પાડ્યું સાથે સાથે બંધારણ ની જોગવાઈ એ ચાહે મુસ્લિમ હોય હિન્દુ હોય ઈસાઈ હોય કે ખ્રિસ્તી હોય બધા લોકો માટે સમાન અધિકારો ન્યાય સ્વતંત્રતા બંધુતા વ્યક્તિત્વનું ગૌરવ રાષ્ટ્રની ભાવના રાષ્ટ્રની અખંડતા આપણું બંધારણ આપ્યું ત્યારે મારા સાથીઓને વિનંતી કરું છું કે આવનારા દિવસોમાં જે પણ ચૂંટણી આવવાની છે સંવિધાનિક રીતે તમારા અધિકારો છે બાબા સાહેબ અને જયપાલસિંહ મુંડાએ આપેલા આપણા અધિકારો છે ત્યારે આ અધિકારોને સાચવવા માટે માત્ર સમાજના આગેવાન તરીકે નહીં પણ રાજકીય આગેવાન પણ તમારે બનવું પડશે 5 ના રક્ષણ માટે આપણી જમીનો બચાવવા માટે આપણી જળ જંગલ અને ખનીજો પરના અધિકારો બચાવવા માટે આવનારા દિવસોમાં તમારે બધાએ રાજનીતિમાં આવવું પડશે અને આ લોકોને સત્તાથી આપણે ઉખડી ફેંકી દેવું પડશે